આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે થઈ ગયા તૈયાર.
પપ્પા, આયો.
અને શું હે, અમારે મિતિને કાંઈક કામ પડી ગયું છે, તો મિતિ કંઈ જાય.
પપ્પા, વઢિયા સડા.
મિતિ શું કહેવા માગે છે?
વઢિયા.
હે,
વઢિયા છે બારે.
ઓઢિયા?
હા, બતાવો.
ઓઢિયા એટલે
વઢિયા માતા.
ઓટિયા કહેવાય.
અરે, બતાવો.
તો મોમાની મમ્મી આ બાજુ છે.
આમ સોડે બતાવો.
તારું કોઈ કહેવાનું થાય એટલે?
બધા મિત્રોને જય માતાજી. મોમો ના રાતે મોમો હાટ ટી શર્ટ લાવીને ઊભી.
મોમાને ટી શર્ટ પહેરાવવાનું ને?
હું કહું કે ટી શર્ટ પહેરવું પહેરવું, પણ એને પહેરવું છે પહેરશે, આપણું તો કઈ હેડશે નહીં.
એ મોમા, બહુ છું બહુ.
હે,
એને પહેરવું છે પહેરશે, શું પહેરવું પહેરે કે ટી શર્ટ?
હમણાં મિત્રો અમારે મોમો બીમાર થોડાક પડી ગયા છે. શું કહે છે?
અત્યારે ગરમીનું આ નહીં ચાલે, બટન ખુલ્લા કરવા થાય એમ.
એવું એમ.
પપ્પા, પપ્પા,
મને તો કહેતા કીધું પહેરવું છે જ પહેરશે.
આજ શેની સબ્જી બનાવવાની?
હજી કઈ નક્કી થયું નહીં. ચાક કકોડા ગોતી આવું ને કાળગા વેણી આવું,
તો થોડા કકોડા વેણિયા વાળો શાક,
નકે પછી દાળ બનાવું.
પપ્પા, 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 ભુવા બતાવ.
કકોડા વેણિયા વાળો થોડોક ખાવા આપણે ખાવાનું થઈ તો બસ વળી.
ભુવા તોડી છે ભુવા.
શું શાક ખાવું?
મારા કકુડાઓ થોડા ફળ્યો.
તો ચાલો આપણે થોડાક આટલા કકોડા વેણિયા, બે જણ થાય એટલું. મોમો કઈ કકોડાનું હે સોળિયાનું ફળિયાનું આજ નતું કાઢું.
સોડાની ફળિયાનું, સોડાની ફળિયાનું
ભા કાજુ આ શું બનાવો?
હે,
બીજું બનાવો, ફરી બનાવો મેં.
ફીર બનાવે.
તો ચાલો આપણે થોડા કકોડા વેણિયામાં શેર ભરી આપણે શાક વાક થઈ જાય રેડી.
પા અને બાબુ છે ટેટી.
હા, ચાલો. હે,
ટેટી.
ટેટી છે ઉકીડામાં.
ટેટી. હા, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો, લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો.
રેડી કરી દો.
લાઈક કર દો, શેર કરો,
ફેરી કરે.
પછી
બધા કરી દો.
સબસ્ક્રાઇબર કરો, સબસ્ક્રાઇબર કરો,
હા, રેડી રેડી, બાય બાય.
સબસ્ક્રાઇબર કરો. શું કહેવાય? શું કહેવાય? સબસ્ક્રાઇબર કરો.
તો ચાલો મિત્રો થોડાક આપણે કકોડા વેણિયા ખાવા.
પહેર
આજે ઘણા દાડા થઈ ગયા, 6-7 દિવસ થઈ ગયા કકોડાનું શાક ખાધ્યાને. અને જુઓ તમને આપણી તલી બતાવી દઉં, જાર બતાવી દઉં, એ તમને વિડીયોમાં બધું બતાવી દઈશ. તો આ છે તલી, ફાલાયો હોય અને વરસાદ થતો નહીં. અત્યારે આવ્યો કર્યો, આવ્યો કર્યો, જાતો રહ્યો હે.
પપ્પા, વેબુડા બતાવો દો. પપ્પા, વેબુડા બતાવો.
શું લે બુડા, અત્યારે જા બુડા ના હોય લે.
વેબુડા હે આ બતાવે બોલ.
તો ચાલો મમા, તું નહીં લાશો
નહીં લાગે. બપ થોડી પીડા.
તો તૈયાર થઈ ગયા ફટાફટ.
ટી શર્ટ પહેરવું.
અમારે મોમો જો થોડાક બીમાર થઈ ગયા હતા, તો આગળ જબલું બાંધી દીધું હે. શું થયું તું?
બધું ના આવે.
હું તારી ગોળી છે મેં કીધી.
શું થયું તું ખબર છે?
કાલે ચેકો મરાયો ખબર?
ગોયડું પાલું રોડી જીતું ખબર છે?
પછી એમાં પાછો.
પાછું ને પછી ઘણું ઓલું થયું.
હા,
દોડ કરે હોય થી ખાલી ને તે રાડું કઢાઈ હતી.
કાલે રાડું ખાલી હતી ને
ઉવે.
તારી ગોળી છે મેં કીધું તે.
અને કદી બાસું આ કશું થવા ના દેતું બાપુ, ચેવું બળતું.
બળતું
પછી દવાખાને જઈને દોડ કરે કાઢ્યું ને બધું, એટલે થોડું થોડું મટી ગયું.
હવે જબલું થોડી પૂરું નહીં રહ્યો હોય તો
અંદર પાટો હોય
પાટો હે અંદર,
જબલું
એટલે તો
તો હવે જબલું છોડી નાખવાનું
થોડી પૂરું.
ડબલું છોડી નાખે ને
ના, એટલે બાંધી નાખવાનું, એટલે શું પલળે નહીં. રેડી.
ખડું કેવું કડું.
ચાલો મિત્રો, આ કકોડા વેણવો હે, વેણવો હે, વેણવો હે. 2 કિલો જેવા વેણશો શાક કરવા એટલો વધારે પડે. 2 દાડા એન શાકનો એવા કકોડા વેણવાના હે. વાડું છે પાછી કે તમને ખબર ના હોય એવી વાડું છે. અને કકોડા આવે છે આવડા ને આવડા, આવડા ને આવડા આવે હવે વાડા હે. અને તાડા અમે ચીડે ચીડે ફરશે, મારે કાકો વેણ છે કકોડા.
તો ચાલો હવે વેણવા. તાર ભાઈ.
મારે બે બે વેણવા આવે રહી.
હું દોડાવું.
હા તો ચલો ચલો મીતી, કકોડા વેણવા, કકોડા વેણવા લાકડું લીધું. હા, તો ચાલો મિત્રો, મામા હેડો.
તો કો ટાંકા ભાગ
આ છે મિત્રો આપણી ડંકી. ચાલો આપણે થોડુંક તમને પાણી કાઢીને બતાવી દઉં.
ના વેલા પડશે.
હા, તો આ પાણી આપણે ચાલુ કરી દીધું.
લઈ લો દારી તમે.
બંબા પાણી આવે ને મામા?
આવે રૂ અમે શું કરો?
આમ તો હેરાનથી બહાર પાણી બહાર કાઢવું પડે, ઢોર પાવાનું હોય તો કાઢતા હોય.
એ એમ તો ના કાઢાય ને.
એમ તો ના ઘડાય તો શું કરવાના તમને એમને માર હાથ નહીં તો હટો માળા સારું
હા, ક્યાં હે?
મેં તો લગાડીશ મામા.
કકોડો વેણવા લીધો આવા નાવા.
ચાલો આપણે હવે કકોડો વેણવા સડી ગયા શેઠે.
તો મેં કકોડો વેણી તો બોલ્ડિંગ કાંટો લાગ્યો તો અમે પાછી કકોડો વેણવા લાયા હું.
અને બતાવો, આપણે ચાહે કાંટા બાંટા વેણવાના નથી, કાંટા વેણવાના નથી, બરાબર?
હા, આપણે જીઢે છે લાયણ એક મસ્તન ગલગેટો આવો આવો.
ક્યાં વેણવાના હે? શેઠા માથે ભોંય પડ્યા હે, ભોંય. આમાં કકોડો કોઈ નહીં પારે. ચલો આપણે બતાવી દે, રેડી.
હું તમારી જીઢે હોય નહીં અને તમારી કકોડો આવે નહીં.
એ ગાડી હું રેકડાઈ.
અને આવી ગઈ શેઠા માથે ફૂદ્યું, જુઓ. તો મિત્રો ફાઇનલી આપણે કકોડો વેણવા આવી ગયા. હા, અને જુઓ પોંયથી વેણવાના લે.
ભોય તો ભોય છે, ભોયથી વેણવાના.
હા જુઓ, તો કકોડા ભોય આપણે ત્યાં કાંટામાં જાવા મારવાના નહીં. અને એકલા કકોડા હે આમાં, જોઈ શકો છો તમે. આમાં શાક થઈ રહી છે કે નહીં થઈ રહી?
ઘણા આટલા કરો છે તકલીફ.
આમણે ખૂબ વરજ્યા હે
હું જાઉં જોવા, ચેવડા ચેવડા છે, હમણાં વેણ્યા નહીં.
છે.
એની વાડીમાં કકડી ગઈ. શાક તો ઓછું ભાવે,
તો જુઓ મિત્રો, કકોડાનું આજે શાક બનાવવાનું આજે.
એમ ભાવે.
અને આ વિડીયોમાં આપણે શાક નહીં બતાવવાના, ખાલી વેણવા જાય ને.
મોડું થઈ જાય છે પછી હાથ ના તો ચાલે.
તો જો આમાં કકોડે છે, ભોંય છે, આપણે વાડમાં થાપણે જો લે. અરે લે, તો એક ને એક રહ્યું ભોંય ખૂબ પડ્યા હે પાછા.
પેલા દવા છાંટી, કકોડી બળી ગઈ હતી, નકર કેટલા આયા હોત.
ચાલો મિત્રો, આપણે બીજી કકોડી આવી ગઈ. અને કકોડા જુઓ, ઓહો હો, ચેવા વરજ્યા લ્યા હે.
શું હવાણે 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 હવાણે
આ તો ખૂબ છે કકોડા તો. હે, એ ચમ એમાં ત્યાં તને ખબર હે?
કેમ છે?
આ લકડામાં ખુલ્લા હે ને, એટલે
ના કે ઓણ તો કકોડાનો વરસાદ છે.
એ સાચી વાત હો.
કકોડો આવ્યો મોટો.
કકોડા બહુ આયા.
કકોડો ધડ ધડ કે કડાઈ.
તમે
અને તું થેલી લઈને ફરે મિતા, અને તાર બે એણે ખૂબ એણે લ્યા ત્યાં તો કકોડા પડી ગયું.
આજે
ખૂબ હશે કકોડા તો.
કકોડા વેણવાય ખરી, શાક એ બનાવું, પણ શાક ઓછું ભાવે મને કકોડાનું.
એ કકોડાનું શાક બાબા તો કુદરતી ઓલું કહેવાય, એટલે આના તો શાક મજા આવે ખાવાની.
થોડે થોડી રાખે.
ખાયા તો ખરી, પણ એમ
ઓ સુના ભાઈ મોમલા, તારે નહીં વેણવાના કકોડા, આમાં આવતો તો.
કાંટો લાગ્યો, ખબર નહીં.
કાંટો લાગ્યો હે મને એમાં ખબર હે ને, જોઈ લે. આમાં પાછો ઉરોય. આપણે વેણાવવો પડશે શાક, આપણે પણ ખાવાનું હે. ખાસું ને મીતી?